71 કિલોમીટરનો રોડ ફરતીકુઈથી નવીન ડભોઇ બાયપાસ થઈ સીધો સિદ્ધપુર પાટિયા નીકળશે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 45 મિનિટમાં પહોંચી જવાશે. વડોદરાથી ડભોઈ 6 લેન, જ્યારે ડભોઈથી Statue of Unity 4 lane road બનશે. જિલ્લામાંથી 150 હેક્ટર જમીન સંપાદિત કરાશે. દર્ભાવતી એટલે કે ડભોઈ નગરી હવે બાયપાસ થવા આગળ ધપી રહી છે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે 71 કિલોમીટરનો એક નવીન રોડ બનવા જઈ રહ્યો છે, જેમાં વડોદરાથી ડભોઈ 6 લેન માર્ગ થશે, ત્યારે ડભોઈથી એસઓયુનો માર્ગ 4 લેન બનશે. આ પ્રોજેક્ટની પ્રાથમિક કામગીરી એટલે કે જમીન સંપાદનની પ્રક્રિયા હવે તંત્રએ તેજ કરી દીધી છે, જેમાં નવીન માર્ગ માટે 150 હેક્ટર વડોદરા જિલ્લાની જમીન સંપાદન કરાશે. આ માર્ગ તૈયાર થાય તો વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 45 મિનિટમાં પહોંચી જવાશે. વડોદરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે એક નવીન માર્ગ તૈયાર કરવાનો તખતો રાજ્ય સરકાર ગીતાશ્રમ કાનેજી દ્વારા તૈયાર કરી દેવાયો છે. આ અંગે ડભોઈ ખાતે પીડબ્લ્યુડી સ્ટેટના નાયબ કાર્યપાલક ઇજનેર એડી જોશીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આ નવીન માર્ગ બનવાનો તખતો તૈયાર થઈ ચૂક્યો છે, જેમાં આ કામની પ્રાથમિક કામગીરીમાં ઝડપથી જમીન સંપાદનની પ્રક્રિયા હાથ ધરવા માટે મંજૂરી હાલ સરકાર દ્વારા આપી દેવાઈ છે, જેમાં વડોદરાથી બજેઠા સુધીની જિલ્લાની 150 હેક્ટર જમીન સંપાદન કરવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. જમીન સંપાદન થયેથી તબક્કાવાર ટેન્ડર પ્રક્રિયા, મંજૂરી વગેરે પ્રક્રિયા શરૂ થશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે વડોદરાથી માત્ર 71 કિલોમીટરમાં જ સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 45 મિનિટમાં પહોંચી જવાશે. આ કામમાં વડોદરાથી ડભોઈનો માર્ગ 6 લેન બનશે, જ્યારે ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો માર્ગ 4 લેન બનશે. હાલના રનિંગ માર્ગ પર આવેલા તમામ ગામો પૈકી કેલનપુર, ડભોઈ અને તિલકવાડા આ નવીન માર્ગ બનવાથી બિલકુલ બાયપાસ થઈ જશે. વાત કરીએ ડભોઈની તો ડભોઈથી 5 કિલોમીટરના અંતરે આવેલા ફરતીકુઈથી નવીન ડભોઈ બાયપાસ શરૂ થઈ સીધો સિદ્ધપુર પાટિયા નીકળશે, જેથી દર્ભાવતી એટલે કે ડભોઈ 4થી 5 કિલોમીટર દૂર આ નવીન માર્ગથી થઈ જશે. જોકે આ સંપૂર્ણ પ્રોજેક્ટ માટે સરકાર દ્વારા 380 કરોડ ફાળવી દેવાયા છે. ડભોઈ વડોદરા માર્ગ બનશે એ પણ વાત સારી છે, પરંતુ ડભોઈને દર્ભાવતીને આ બાયપાસનો શું લાભ મળશે તે વિચારવાનું રહ્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ડભોઈ માટે આશીર્વાદ કે અભિશાપ? સ્ટેચ્યુ ઓફ યુનિટી ડભોઈ માટે અભિશાપરૂપ છે કે આશીર્વાદરૂપ એ કંઈ સમજાતું નથી. વર્ષો જૂનો ડભોઈ વાયા વેગા થઈને આવતો રાજ્ય ગુરુમાર્ગ ડભોઈમાંથી પસાર થઈ નાંદોડી ભાગોળ આગળ ધપી તિલકવાડા અને એસઓયુ જાય છે, પરંતુ એસઓયુના કારણે હવે આ માર્ગ 6 લેન થશે તો પરંતુ કોઈથી સીધો સિદ્ધપુર પાટિયા નીકળનાર હોય ડભોઈ સંપૂર્ણપણે બાયપાસ, તો આ માર્ગનો લાભ ડભોઈ નગરને શું? વધુમાં એસઓયુના કારણે લાંબા રૂટની ટ્રેનોનો લાભ ડભોઈને મળતો નથી. હાઈવે પહોળો કરવા હજારો વૃક્ષોનું નિકંદન. વડોદરાથી એસઓયુ જતા માર્ગ પર મોટા ઘેરાવાના પરિપક્વ 12,000થી વધુ વૃક્ષો હાઈવે પહોળો કરી ફોરલેન કરવા અગાઉ કાપી નખાયા છે, જેની સામે એક પણ વૃક્ષ ઉગાડાયું નથી. ત્યાં તો ફરી ટ્રાફિક મુક્તિ, હાઈસ્પીડ કનેક્ટિવિટીની કામગીરીની આડમાં હજારો વૃક્ષોનું નિકંદન કઢાશે એ નક્કી છે, ત્યારે વિકાસની આડમાં પર્યાવરણને બેધ્યાન કરાઈ રહ્યું છે, જે પર્યાવરણવિદો માટે ચિંતાનો વિષય છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે GUJARAT ADBHUT NEWS ગુજરાતીને લાઇક કરો, શેર કરો.